મળી રહ્યા છે. ધારાસભ્ય Gopal Italia અને Nikhil Dongaની મુલાકાત થઈ. Nikhil Donga સાથે ગોપાલ ઇટાલિયાએ ટૂંકી મુલાકાત લીધી, જે સૂચક માનવામાં આવી રહી છે. અલ્પેશ કથીરિયા પણ આ મુલાકાત સમયે હાજર જોવા મળ્યા. ખોડલધામ નવરાત્રી મહોત્સવ વખતે બંને વચ્ચે આ ટૂંકી મુલાકાતનો એક વિડીયો સામે આવ્યો છે, પરંતુ આ ટૂંકી મુલાકાત પણ ખૂબ જ સૂચક માનવામાં આવી રહી છે. ધર્મેશ જોડાયેલા છે મારી સાથે ન્યૂઝરૂમથી. ધર્મેશ, સુરતમાં Gopal Italia Nikhil Donga વચ્ચેની એક ટૂંકી મુલાકાત સૂચક જોવા મળી, સાથે અલ્પેશ કથીરિયા પણ ઉપસ્થિત રહ્યા એ વખતે.
માનસી, સુરતમાં જે ખોડલધામ પારિવારિક નવરાત્રિ મહોત્સવ બહુ શાનદાર રીતે ઉજવાય છે અને સમાજનું જ કાર્યક્રમો એટલે સમાજમાં સમાજના અગ્રણીઓ આવતા હોય, સમાજના યુવા કાર્યકર્તાઓ. ગઈકાલે જે નવરાત્રિ મહોત્સવ હતો એમાં જેને કહેવાય Gopal Italia પણ એ દિવસે ગઈકાલે હાજર હતા અને Nikhil Donga જે ગોંડલના રાજકારણમાં જેનું નામ સંભળાય છે, ગુસ્સી ટોક ઉપર એમના પર ગુનો થયો હતો અને જામીન ઉપર અમુક શરતો સાથે એમને જામીન અપાયા છે અને બંને જણની મુલાકાત સૂચક ગણાઈ રહી છે, કારણ કે ગોંડલમાં જે છેલ્લે છેલ્લે પાટીદાર ફેક્ટરમાં જે વાતો થઈ, નિવેદનો થયા, રૂબરૂ ગયા અલ્પેશ કથિરિયા સહિત, અને પછીના પ્રકરણ પછી પહેલીવાર Gopal Italia અને જેને Nikhil Donga બંને વચ્ચે ટૂંકી મુલાકાત છે એટલે સૂચકમાં. બાકી બંને પારિવારિક અને સમાજના નવરાત્રિ મહોત્સવમાં ગયા હતા. ધાર્મિક માલવિયા સહિત સૌને આવકાર્યા પણ સહી આયોજકોએ. અલ્પેશ કથિરિયા સાથે પણ Nikhil Donga ઘણીવાર બેઠા એવા વિઝ્યુઅલ પણ છે. પરંતુ સૌથી મહત્ત્વની વાત એ છે કે Nikhil Donga અને Gopal Italia મળ્યા છે ત્યારે કંઈક રાજકારણની વાત હોય જ, કારણ કે 2027ની ચૂંટણીમાં ગોંડલનું જે રાજકારણ છે અત્યારથી વેગીલું છે. એવા સમયે આપણી સાથે વિકાસ પણ છે. ભલે ટૂંકી મુલાકાત છે, સમાજનો જ ખોડલધામનો જ પારિવારિક નવરાત્રિ મહોત્સવ છે, પણ નિખિલ અને ગોપાલ બે મળ્યા એ અત્યારે ટોક ઓફ the town અને સુરત અને પાટીદારોમાં ખાસ ચર્ચાઈ રહ્યું છે.
બિલકુલ ધર્મેશ, આ ભલે એક સામાજિક કાર્યક્રમ હોય કે ભાઈ ધાર્મિક કંઈક કાર્યક્રમ હોય, પરંતુ આપણે પત્રકારો છીએ એટલે એને પોલિટિકલ નજરથી આપણે એટલા માટે જોઈએ છીએ, કારણ કે કાર્યક્રમમાં અલ્પેશ કથિરિયા પણ હતા, ત્યાં Nikhil Donga જોવા મળે અને Gopal Italia જોવા મળે. હવે આ ત્રણે ત્રણને આપણે જોઈએ તો એ સામે કોની પડ્યા છે? આમ Gopal Italia પણ ભાજપની સામે જ પડ્યા છે. અલ્પેશ કથિરિયા આમ ભાજપની સામે નથી પડ્યા, પરંતુ જયરાજસિંહની સામે પડ્યા છે. Nikhil Donga પણ જાહેરમાં કહી ચૂક્યા છે કે ભાઈ હું પણ ચૂંટણી લડવા માંગુ છું. Nikhil Donga સામે ઘણા બધા એવા ગંભીર આરોપ લાગેલા છે. ગુસ્સી ટોકમાં પણ તે જઈને આવ્યા છે અને એક સમયે તે ત્યાંથી પોલીસ જાપ્તામાંથી ત્યાં ભુજમાંથી ત્યાં ભાગી પણ ગયા હતા, પછી નૈનીતાલમાંથી ઝડપાયા અને પોલીસના એ ચાર્જશીટમાં ખુલાસો થયો હતો કે જયરાજસિંહનું મર્ડર કરવા માટે Nikhil Donga નીકળ્યા છે, એવા આક્ષેપ પણ તેમની સામે થઈ ચૂક્યા છે. આ બધા પરિપ્રેક્ષ્યમાં જ્યારે Gopal Italia Nikhil Donga સાથે આવી રીતે મળે છે, હળે મળે છે, એટલે એમના વચ્ચે રાજકીય ચર્ચા ચોક્કસથી થઈ હોય અને એક ગ્રુપ જે ગોંડલમાં ઈચ્છે છે કે જે પાટીદારોને અહીંયા તક મળી જોઈએ, પછી જિગીશા પટેલ હોય, વરુણ પટેલ હોય, અલ્પેશ કથિરિયા હોય કે પછી હવે Nikhil Donga પણ એમાં ત્યાં ચાલી રહ્યા છે. અને હવે જ્યારે Gopal Italia જે નરેશ પટેલ સાથે પણ મુલાકાત કરે છે ને એ તમને કનેક્શન જોડી દઉં કે નરેશ પટેલે એક સમયે જ્યારે નિખિલ દોંગા સામે કાર્યવાહી થઈ ત્યારે એમણે પણ કેટલાક લોકોને ભેગા કર્યા હતા અને નિખિલ દોંગા સાથે કંઈ ખોટું ન થાય એ માટેના પ્રયત્નો કર્યા. આ બધી જો આપણે કડીઓ જોડીએ તો એનો મતલબ એમ થઈ રહ્યો છે કે કંઈક રાજકીય કરંટ તો ચોક્કસથી આવી રહ્યો છે, એના માટેની તૈયારી થઈ રહી છે. આ બધું 2027 માટે થઈ રહ્યું છે, એક વાત ચોક્કસ છે. હવે આમને સામને જે સોગઠા ગોઠવાઈ રહ્યા છે એમાં કોણ કોને માત આપે છે એ નજર રહેશે. પરંતુ આ ફક્ત અને ફક્ત કોઈ એવી ધાર્મિક કે સામાજિક મુલાકાત નથી, રાજકીય મુલાકાત પણ છે. હવે કોણ કેવી બાજી રમે છે, કોણ કોને ચેકમેટ કરે છે રાજકીય રીતે, એ પણ ખૂબ જ મહત્વનું રહેશે.
ચોક્કસ, તો જેને કહે છે માનસી કે ભલે સમાજનો કાર્યક્રમ હતો, સમાજનો પારિવારિક નવરાત્રિ મહોત્સવ હતો, પરંતુ ગોંડલના રાજકારણમાં ત્યાં નિખિલ દોંગાનું મોટું નામ છે અને તાજેતરમાં તો પોલીસે જે અરજી કરી હતી જામીન રદ કરવાની એ પણ કોર્ટે નામંજૂર કર્યું છે. એવા સંજોગોમાં જ્યારે નવરાત્રિ મહોત્સવમાં બે યુવા અગ્રણી, લેઉવા પાટીદાર અગ્રણી, એક ધારાસભ્ય અને એક નિખિલ દોંગા જે પોતે ગ્રુપ પણ ગોંડલમાં ચલાવે છે, એમનું જ્યારે બેયનું મુલાકાત છે એ સૂચક ગણાઈ રહી છે. જી.
જી ધર્મેશ, આભાર આપનો.